મકાન ઉપર આપણે જે લખેલું છે ને જય શ્રી ગેલ ગ્રુપ. આજે છે મારો બર્થડે, જન્મ દિવસ છે આજે મારો. બનાવે રસોઈ,
બટેકા નાસ્તો કરી.
બા બનાવે લાપસી ઢીલું હાથ મને એવું ના રેવા દીધું. મજાનો વરસાદ પડે. નવી છત્રીનું છે ને મુહૂર્ત કરી નાખ્યું.
આવું છે પણ સારો વરસાદ આવે ને.
ગારામ નહીં આકાવાનું હો ટેકર, નક હું હોટેલ જ. ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધે મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં રહીશો. સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને તમને ડાયરો થતો હોય કે આજે કેમ સિટીમાં આવીને વીડિયો ચાલુ કર્યો, કેમ કે તમને એવું લાગતું હોય આ બાજુ બધે છે ને જો સીન ને મકાન ને એવું દેખાય, મકાન જેવું લાગતું હોય એટલે તમને એમ થાય કે સિટીમાં હે મિત્રો. સિટીમાં નથી આપણે તો નવા ઘરે, અમારા અમારા નવા ઘરે આપણું જૂનું ઘર ઓલે બાજુ. જ્યારે અહીંયા આવીને તે દેખાડું તમને. સામે આગળ આપણી ગોરી ને ગોપી ને બધા બાંધ્યા ઓલી બાજુ. ના અમારે માતાજીના મઠ. સુરત દાદા એટલે ઉગીને પહોંચ્યા એમ મિત્રો. અને વાદળ કેવા મસ્ત મજાના તેતડિયા, ઝીણકા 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 આવા વાદળ થાય ને એટલે એમ થઈ ગયા છે કે ત્રણથી ચાર પાંચ દિવસમાં વરસાદ આવે. જોઈએ હવે કેદી વરસાદ આવે. આપણે હાલે તમને જો કે થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે હું લેવામાં અહીંયા અત્યારે આવ્યો. મોળાકત હાલે એટલે આજ કીધું વીડિયો શૂટ કરતા આવી, ઢીંગલી પૂજા કરતી હોય ને થઈ ગયું, તૈયાર થાય છે. હે વંશિકા, નિવ્યા, એ હું
હજી ખાવાનું બાકી છે.
મને તૈયાર થવામાં પૂરું બે નહીં તૈયાર થાય. તું લેવા પૂરું અત્યારમાં જાગી ગઈ?
ઈ મોળાકત રહે છે કા પૂરું
ઈ મોડા કે
હે પૂરું
નાય છે જો.
શિવમ હું તો આવી. સોનું શું કરે? સોનું સોનું શું કરે? ફૂલા લેવા ગઈ હતી. ચાલો મિત્રો, અમારે જો પૂજા કરવા વાળા બેન આવી ગઈ ઢીંગલિયું. વંશિકા, પૂરું તારે હતક લેવાનું હતું.
હા, ઈ રેત છે, અમારે ખાતી નથી છોકરી.
ન્યા પૂરું
અમારે બધી લેવાની.
તુવેર આ વર્ષે મિત્રો મસ્ત ઉગી,
મારો ભાંગી નાખ્યો કોકે.
મસ્ત ઉગી.
જુએ રે.
ઓલા ગુરુવારે હું
હેલો, માંડો કરવા પૂજા, હમણે નિશાળે જવાનો ટાઈમ થઈ જશે.
લેવાનું.
આઠ વાગ્યે જવાનું નહીં.
હજુ તો અડધી કલાક વાર.
બસ હાલો, બ નાખી દે. બ બ બ બ. પેલા હું તમારે કોઈ આ બધું મેકી નહીં ગઈ.
કેવા કેવા. ચાલો મિત્રો, પૂજા થઈ ગઈ છે કમ્પ્લીટ. હા, પ્રસાદી આપે છે નહીં લઈ જાઓ. હવે હેને આપણે જા પાછા ઘરે.
ઘરે બટેકા નાસ્તો કરીને કાકાને કે નાસ્તો
ભાઈ બીજું બનાવે રસોઈ, રસોઈ કરે, રસોઈ રસોઈ ચાલ બને ચાય.
ચાય મૂકી અહીં ક્યાં
જો આ તો અહીંયા નાખ્યું, આ નાખ્યું.
હા, એ કાઢ લેવાનું.
હવે હવે આવું છે ઘરે, આવું ઘરે કેમ?
ખાઈ લીધું.
શું ટાટા ટાટા
કાકાને કે સિરાઈ
સુન પૂરો ટાટા.
આજે કે નાસ્તા વાળી થઈ જાય.
ચાલો હવે ડાયરો જવા દઈએ આપણે ઘરે, જૂના ઘરે. દાતરડી આપણે એને લઈ લીધી. આમ કે દરજી બોલે, દરજી દા કાળા દરજી. કેવો મસ્ત અવાજ આવે. કા માધવ, એ માધવ, હે બા
એને માજનમાં ગાવાનું, માજન.
માધવ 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 માધવ.
ના મારું ભાઈ માધવ.
હે મિત્રો, બા બનાવે લાપસી ટીલું હતું. હમણાં મિત્રો વિડીયો શૂટ કર્યો પણ એને બંધ થઈ ગયા. બહારનું ગોળ ભાંગ્યો હે, બનાવવાની લાપસી ટીલું ખવડાવવા.
ધુમાડો છે, ધુમાડો બળતું કરો બા. આમાં બોલે ચક્કી ને દજીડા ને બોલે, મસ્ત અવાજ આવે મિત્રો, સાંભળવાની મજા આવી જાય. બાકી આમાં બોલે હાસપાલમાં કોયલ, સંભળાતું નહીં, બંધ થઈ ગઈ બોલતી, હમણાં બોલતી હતી. હાલો હવે એને ડાયરો આપણે ઉપડી જઈ માંડવી નીંદવા. વરસાદ જો ફૂલ તૈયારી કરી રહ્યો છે, જવું અહીં દેખાય કાળું ડીબા જેમ કે આંચા આવે વાદળ, કામ જાય કા ઉપર થઈને આવશે. કેવું પણ ટાઈમ જવો તો ડાયરો કાળું ડિબાંગ ને ઓલા છેડેથી અહીં ભોગી ગયા, શેઢે ભોગવા આવી ગયા છે. બસ હવે દસ પંદર ફૂટ જેટલા શેઠા એ લગભગ પોગી જવાનું અહીંયા. હમણાં એક ગયું પણ ખાલી છાંટા જ આવ્યા હતા. મિત્રો છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે લગભગ તો આ વખતે ગારો થાય એવો થઈ જવાનો વરસાદ. આપણે વયા જેવી લીમડા નીચે ઓલી બાજુ અમે જુઓ વાદળ આવ્યું કાળું ધીબા, આ બાજુ વધારે વરસાદ છે. એ પાણી પડી ગયું કેમેરા કવર કરતા ને પલ્લી જાય. એટલે શેડમાં છે ને દંદુડા ખાવા માંડી ગયા. નીંદે એવું ના રહેવા દીધું. હા કે તાજી ઘડી નહીં દેવાય.
અરે ખાતી
હા ટીપા પડવા હોતે મંડી ગયા મિત્રો લીમડાની કાંઈ વચ્ચે
તકે કેટલી ઘડી છે
એક બે મિનિટ તક છે તો પૂરું કરી દીધું. નીંદે એવું ગમતી નહીં જ રહેવાનું હવે. હાલો હવે હે ને હાલા જેવી ઘરે માર્ગમાં પાણી જાબલા ભરાઈ ગયા, સબસબિયા થઈ ગયા, સબસબિયા. નીંદે એવું ના રહેવા દીધું.
હવે મોડા થોડું વહી જાય, કંઈક થોડુંક વારે
વારે પછી મેળ આવે.
પછી આવે
સારું સારું રે ક્યાં વારે,
તો ન વારે.
સારો આવતોય નથી ને બને નથી થતી, એકેય વાત નથી થતી.
હા, એકેય વાત ન
સારો આવે ને તો કંઈક લાભ થાય, આમાં લાભ ન થાય, ખોટું નુકસાન થાય.
નુકસાન થાય.
મિત્રો પાડોશી ને જો ચાલુ વરસાદમાં નીંદે, પણ શું કરે મિત્રો, વરસાદ એ કરે ને ખડ જામી ગયા ફૂલ. મિત્રો વરસાદ થઈ ગયો છે બંધ અને વળી પાછો એને પાછું જામ્યું છે કાળું ડિબાંગ વાદળ એવો.
મિત્રો, વરસાદ છે ને જોરદાર ચાલુ થઈ ગયો છે. લગભગ પંદર મિનિટથી ધીમી ધારે આવતો, હવે હે ને હળવે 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 વરસાદનું પ્રમાણ વધતું જાય એમ કઈ બતાવો. આમ તો મિત્રો, આ એ મિત્રો આમ તો આગે હતું, આગે કઈ દેખાતું નહીં એવો વરસાદ પડે એમ. હળવે હળવે હે ને વધતો જ જાય વરસાદ, વધતો જાય. મિત્રો, કેવો મસ્ત મજાનો વરસાદ પડે, જોરદાર. આવા વરસાદની જરૂર છે. આવો વરસાદ આવે ને તો કંઈક લાભ થાય. ઓલું ઝરમરી આવતું કીચડ થઈને વહી જાય મિત્રો. મિત્રો, આપણે છે ને ઓલી નવી છત્રીનું છે ને મુહૂર્ત કરી નાખ્યું છે. આપણે નવી છત્રી વરસાદ આવે ને ચાલો પલાળતા વરસાદના પાણીમાં મુહૂર્ત થઈ જાય સારું એવું. કલ્પે છે અંચા જો કુસો ઢહડે છે.
બજરી લઈને આવું છે પણ સારો વરસાદ આવે ને તો
ના, એવો વરસાદ ના આવતો. હમણાં ઘડીક આવ્યો તો પણ બંધ થઈ ગયો, ધીમો ધીમો આવે.
ઘડીક જ આવ્યો એ તો.
અહીં બાખું કરવાની જરૂર છે કલ્પેશ.
વાડા ઢાળી લાવ ને તો સારો વરસાદ આવે ને તો પોતે બધું લઈ જાય.
અહીં બાખું હતું ને કાંઈ ગયું
ને ખોટી ભરાવી પડે, બાપુ કે ઓલી ખોટી ભરે ને
એ ઓલી હોટી ભરાઈ મિત્રો. આવો કંઈક વરસાદ પડે મિત્રો. એ હોટી ભરાવી એટલે મિત્રો અહીંયા ને પાણી વહી જાય. જો ચાલુ થઈ ગયું પાણી એમ કે
ભરાય એટલે.
ખખડ્યું છે, દાટો ન થઈ જાય સારું. હાલો, એ દાટો થઈ ગયા ખુલ્લો મિત્રો. આંટો મારતા આમ કેવું પાણી વરસાદ આવે એવું છે. તો કે હવે હમણાં ઘડીક લગભગ કલાક પૂરતું બંધ તો નહીં થાય, કેમ કે એક રહ થઈ ગઈ બધી, એકેય બાજુ ખુલ્લું હોય એવું લાગતું નથી. બધી બાજુ એક સરખું વાતાવરણ છે, વાદળ કડાકા ભડાકા થાય છે. આપણે ઘરનું પાણી છે ઠેઠ સામે પોગી ગયું. બાકી ઝાબલા ભરાય ને એવો વરસાદ છે ધીમો ધીમો. અડધી પોણી કલાક થઈ ગઈ, ઘડીક ધીમો થઈ જાય ને વળી પાછો આવે ને આવું બધું છે મિત્રો વરસાદનું.
જો હરુજો. હા, ગાજી થાય, વરસાદ ને આવતો. જે મિત્રો ખાડો થઈ ગયો ખાલી. મિત્રો સાંજના છે ને સવા પાંચ થઈ ગયા છે અને થઈ ગયું છે અંધારું. કેમ સાંજના આપણે સાત વાગી ગયા હોય એવું. ને વરસાદ છે ને ફૂલ અંધારો છે ને આમ પડે છે ઉલ્લી બાજુ. જો ધોળું ધોળું દેખાય ને વરસાદ ચાલુ થઈ ગયો. દર્શનભાઈ ટ્રેક્ટર હાકે. આ બાજુ છે વાદળ કાળું ડિબાંગ. ટેકર હાકાવે ટેકર. ગારામ નહીં હાકાવાનું હો ટેકર, નકર હું હોટેલ જ. હાલો મિત્રો, બા બનાવે છે ગરમા ગરમ ચા. ઢોરા નીંદ ખાતા જ ના આવડતું, બગાડે નહીં. ધોરા ધોરા સરખી નીંદ જ નથી ખાતા આવડતું. છાંટા પડ્યા મિત્રો, આમાં તો મસ્ત પાણી ભર્યું. કેમ પાછો ધાબા ઉપર ઉપડે?
તારે બળતણ ટાઢા હોય, ઉભરોય નો આવે જગે ને.
હાલો ડાયરો હાટું ભરાય ને આવે.
આ
મસ્ત મજાની ચા ઉકળે મિત્રો. ચા બની જાય ને એટલે પી લેવી મસ્ત મજાની. દેશી ચૂલે બને.
ઉનાળામાં મોટો ભડકો થાય.
ઉનાળામાં ચૂલે રહેવું એમ ના હે બા, એટલો વડકો થાય.
હા હા.
અત્યારે જગતની ટાઢા થઈ ગયા હોય ને. ચા આવી ગઈ મસ્ત મજાની ગરમા ગરમ. ને બહાર વરસાદ ચાલુ થઈને બંધ થઈને વયો ગયો, ઝરમરી આવે છે.
હરવડું આવીને વહી ગયું. વહી ગયું વાદળ ને હમણાં કેવું અંધારું થઈ ગયું.
વરસાદ ચાલુ હોય ને વરસાદ ચા પીએ એટલે એની ફિલિંગ આવે, કઈ ઘટે નહીં એવી મિત્રો. હાલો ડાયરો ગરમા ગરમ ચા પીવા આવી જાઓ, મસ્ત મજાની ચાલુ વરસાદમાં. જો
એ આપણું નથી ને.
મજા આવે મિત્રો ચા પીવાની. સાંજના છે ને પોણા સાત થઈ ગયા છે મિત્રો. આપણે ગઈકાલના વિડીયોમાં કમેન્ટ આવી હતી કે આપણે દ્વારકાધીશ વાળો કંઈક યુઝર આઈડીનું નામ છે, હવે એ ગમે એ હોય, ભાઈ હોય કે બેન હોય, જે હોય, એમની કમેન્ટ હતી કે આપણા મકાન ઉપર આપણે જે લખેલું હોય ને જે જય શ્રી ગેલ કૃપા, સામે કોને લખ્યું, કારીગર કોણ છે? તો એ કારીગર છે ને આપણે મારા બેન છે ને મિત્રો, મારા બેનના જેઠે જ એ લખેલું છે. એ કડિયા કામ કરતા હતા ને ઘણા વર્ષ પહેલાં. આપણે આ મકાન છે ને એ મારા બેનના જેઠે જ બનાવેલું છે આ ઘર. એક ભાઈ બીજા આવતા હતા એમની હારે, તો એને એ આપણે મારા બેનના જેઠ છે ને એમને લખેલું છે જય શ્રી ગેલ કૃપા. કમેન્ટ આવી હતી, મસ્ત લખેલું છે. આ તમારી કમેન્ટનો જવાબ કેવું છે કમેન્ટ કરજો મિત્રો. લખાણ અંદર છે ને ઓલા અંદર ડિઝાઇન રહી ને એ એમને જ બનાવેલી છે. અંદરની સાઈડ રંગોળી દોરી છે.
એક અહીંયા છે ને એક અંદરની સાઈડ છે. એને મારા બેનના જેઠે બનાવેલું છે એ બધી. કમેન્ટ આવી હતી, હાલો કીધું આપણે આજના વિડીયોમાં જવાબ દઈ દઈએ. કમેન્ટમાં તો આપણે એ જવાબ નહીં થાય. અને હા મિત્રો, છે ને આજે છે મારો બર્થડે, જન્મદિવસ છે આજે મારો. આજે નવ તારીખે. વીડિયો તો લગભગ નવ તારીખે જ આવડો આવશે. હવે અત્યારે હું વીડિયો શૂટ કરું ને એ નવ તારીખે શૂટ કરું હોય. કે ગઈકાલે હે ને પાછું વિડીયોમાં કહેતા ભૂલાઈ ગયું હતું, એટલે આજ નાની ક્લિપ શૂટ કરી ને વચમાં મૂકી દઉં એટલે બધાને ખ્યાલ આવી જાય ને, એટલે બધા હે ને વિશ કરી દીજો. તો હાલો હવે હે ને બનાવી દીજો વિડીયોમાં. સાડા આઠ થવા આવી ગયા, આઠ વાગ્યે ને ત્રેવીસ મિનિટ થઈ છે અને આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. અને વરસાદમાં નાવું હતું પણ આજે જે વરસાદ જોઈએ એવો નાહી એવો આવ્યો નહીં, પછી છેવટે મોટરના આપણે બોરના પાણીએ નાહવું પડ્યું. નાહી નાખ્યા, કપડાં ચેન્જ કરી નાખ્યા. હવે હે ને ડાયરો અત્યારે તે વરસાદ ચાલુ જ છે, પતરા નીતરે ને એવું પાછું ચાલુ થઈ ગયો, ઘડીક બંધ થાય ને ઘડીક આવે ને આવું બધું છે. હવે હાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો આજનો કેવો વ્લોગ લાગ્યો એ ખાસ કમેન્ટ કરી જણાવજો. તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે હેને મળીશ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.